Hello guys, good morning. Weather તો એવું છે ને, વાદળછાયું, કેવું જ લાગે. 10 વાગ્યા, 8 વાગ્યા, 12 વાગ્યા, કંઈ ખબર ન પડે, મોર્નિંગ જ લાગે. તો આવું વેધર છે આજનું સવાર સવારનું. ખુશીબેન ગયા છે સ્કૂલે અમારે અને પર્વને આજે છે રજા, તો પર્વભાઈ સૂતા છે. ચાલો તો નાસ્તો બનાવી નાખી અને ટિફિન એ બને છે હારે હારે. અને આજે નાસ્તા બનાવવાના છે ઢોકળા. ઢોકળા બની ગયા છે આપણા, ચા બની ગઈ છે સાથે. ઓલું કુકર જો સીટી વગાડે છે એટલે ત્યાં જે બને છે, તો નાસ્તો કરી લઈ. इसमें है ગાંઠિયા, સેવ. પર્વભાઈ સૂતા છે અને હું બપોર સુધી ઉઠાડીશ નહીં. ઉઠાડી તો ફોન ને ટીવી બેસ બે જ કામ કરે એટલે.
જો મમ્મી અત્યારે ટૂથપેસ્ટ છે ને ખાલી કરે છે.
એ ભાઈ, એ તો આ તારે આમાં પતી ગઈ છે એટલે કાઢી દઉં છું.
નવી ટૂથપેસ્ટ એમ નહીં કે લઈ આવી, એકને એક બીજું ફિનિશ જ કરવી.
નવી આખી તું આપણે વાપરી છે, યુઝ નથી કરવી તારે, તો પછી શું કરવું?
પણ મને નથી, એનો ટેસ્ટ જ નથી ગમતો મને.
આમાં આટલી હતી ને તો મેં કીધું લાવ કાઢી દઉં. નવી તું લઈ આવી કરી દઉં આમ.
ના કરી કરે, થોડુંક જ નાખજે.
આ નીકળી જો, આજની તારે થઈ ગઈ, હજી કાલે આવશે. જો આ 2 દિવસનો ફાયદો થાય આમ કરી તો. આવું બધું તને બહુ દેખાય છે કેમ? હું અત્યારે અહીંયા વેણેથી એને ટૂથપેસ્ટ કાઢી દેતી હતી, સીધે સીધો કેમેરો લઈને આવ્યો. હું કે ભાઈ તો ઉઠી ગયા છે અને ચા મૂકી છે. મશીનનો અવાજ આવતો હોય છે, મશીન ચાલુ છે એટલે. મેં તો નાસ્તો કરી લીધો હતો, પિયુષને કરવાનો બે નાસ્તો કરવાનો બાકી છે.
જો ગાઈસ, ચા ઉભરાઈ ગઈ.
મારી આમ ગલતી ગોતી ગોતી માણસ કે શું કઈ સમજાતું નથી.
મમ્મા શું?
આજ તું બધી મારી ગલતી કેમ ગોતસ? જ્યાં થઈ હોય ત્યાં સીધે સીધો કેમેરો લઈને.
મમ્મા કામ કરવા બેસી ગઈ, હું વાતું કરતો હતો, ચા વા બધું ઉભરાઈ ગયું.
ઈ બધા એમ કામ લઈ આવ્યો? હા, બસ આ
મૂકવાના તો હે ને, તો હજી આનું વાટનું ખોવાઈ ગયેલું હોય.
બહાર વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે, આવે છે ને જાય છે ને એવું ચાલે છે.
શું?
વરસાદ પાછો આવ્યો ને,
હજી તો આવે છે.
થોડીક વાર પહેલા આવ્યો હતો.
મારે જવાનું નક્કી થયું તો વરસાદ આવ્યો, બોલો.
10:45 વાગી ગયા છે.
ઓ, એટલે બધી ગયા.
તો પિયુષની તબિયત થોડી ઘણી લૂઝ થઈ ગઈ છે આજે, તો ગયા નથી.
હા.
અને પર્વભાઈ ગયા નથી, રજા છે એટલે. નાસ્તો થઈ ગયો છે. જો વરસાદ કેવો આવે છે. ખુશીબેન ગયા છે, હવે સ્કૂલેથી આવવાનો ટાઈમ થાય ત્યાં બંધ થઈ જાય તો સારું, પલળે નહીં.
આવ્યો આવ્યો.
પવન બહુ છે.
પવન કે વરસાદ મસ્ત મસ્ત પથ્થર છે, મસ્ત મસ્ત. હેલો, મસ્ત મસ્ત પથ્થર. તો જો આવો શેપનો.
ત્યાંથી પર્વ ગરોળી નીકળે પાછળથી.
એમ તો કેમ નહીં, બી પોઝિટિવ. આ જુપિટર જેવો છે. ઓય.
હવે હવે કઈ ઘટશે નહીં, બીક લાગશે.
2 મિનિટ થઈ નથી ને ત્યાં સુઈ ગઈ મમ્મા. બ્લોગ ચાલુ કર્યો અને સુઈ ગઈ. બહાર ફૂલ વરસાદી મોસમ થયું છે. વાછટું આવે છે, આખું બધું ભીનું ભીનું થઈ ગયું. નીચે બધું ભીનું છે, ગ્રીન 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 ગ્રીન. અત્યારે તો 12:45 થઈ છે. હમણાં થોડીક વારમાં દીદી આવી જશે જશે. હું તો ખાવાનું તો આવ્યો છું because ભૂખ લાગી છે. ગયો નહીં, ક્યાં ઢૂંઢું ખાઉં? ફ્રૂટ્સ में क्या है? હા, અચ્છા, કાલ રસભાઈ લેવો તો નહીં જ ખાઈ લઈશ. એક વાર પકડ લો. મમ્મા આયા વીડિયો અત્યારે બાકી घोड़ा बैठ के सो रही है, ઉઠ જા. તો મમ્મા અત્યારે જમે છે.
ખબર નથી પડતી.
તો મમ્મા અત્યારે જમે છે ભાઈ, તમે ટાણું હોય જમવાનું.
હા, અહીં શું હે? આટલું મોડું હોય?
તો મમ્મા હો.
ગમે ત્યારે જમી શકાય એવું થોડું.
ભાઈ ભાઈ.
ભૂખ લાગે ત્યારે જમાય.
ભૂખ તો લાગી જ હતી.
લાઈટ આવજો આવજો કરો અને બહુ જ વરસાદ આવ્યો હોય, બહુ જ.
આજે અમારે ઈ પ્રોબ્લેમ છે લાઇટનો, ડીમ લાઇટ થઈ ગઈ છે અને ચાલુ બંધ સતત.
એટલે પંખો ચાલુ થાય, બંધ થઈ જાય, પછી પાછો ચાલુ થાય, પછી પાછો બંધ થઈ જાય.
જો.
વરસાદી આવે છે, વરસાદી આવે છે.
ફૂલ ઠંડો ઠંડો પવન છે અને વરસાદ આવે છે. જો, બધું ભીનું મીચ ભીનું ભીનું થઈ ગયું છે. સ્વિમિંગ પુલ વાળી ગાડી જાય, તમારે કીધું હતું ને ગાડી હે. હા, એ રહી જો ગાડી. અને બિલીવ નહીં કરો તમે, 4:30 વાગ્યા છે. આની પહેલા કેટલા વાગે કર્યું હતું મમ્મા? પોણા, હું કહેવાય 12:45 વીડિયો ઉતાર્યો હતો અને અત્યારે સીધો 4:33. તો દીદી, અમે બે બાધી છીએ કેમ?
બપોર પછીથી વરસાદ વધી ગયો છે અને અત્યારે તો ક્યારનો આવે છે, આવે છે તો ઝીણો ઝીણો, પણ સતત ચાલુ જ છે.
કેમાં?
આવી ગયું.
હવે ને આઈડું ને બોટલ લાગી જાય ખરેખર.
એમ હવા હવા અરે પડી ગયા હવા તારે આઈ રે.
આઈડો તો એ લાગી જાય હો.
આઈ આ તો આઈ
મને મારતા આવડે છે. ખોટી હવા કરમાં, બાકી ખરેખર લાગી જાય.
કા કા આઈ રે.
પર્વ.
માર આઈ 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 માર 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 ને.
પર્વ.
હા, હું મારી લાગી હું માર.
જવાબ દે પેલા.
વિડીયો ચાલુ હતો ને એટલે સીધો બંધ થઈ ગયો, નહીં તો ઝઘડો હોય ને અડધી કલાક હાલત. કેમેરો ચાલુ જ રાખો હવે.
કઈ હાલે હે, કલાક બે કલાક થઈ ગયું બાપા.
હવે કેમેરો ચાલુ જ રાખું જો.
આઈ ડોલે આઈ ડો કરી હું લઈશ તો.
જલ્દી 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 રહીશ ને.
એ ખુશી.
માં કેવું મારી લીધું તું તને ખબર હે?
એટલે મારવાનું.
તો મારી જ લઉં ને. ઈ મારે તું ન મારું.
આલે આલે.
પર્વ.
કે ચડે ને મને મજા આવે બસ.
હોમવર્ક કરવા માંડ્યા, ઊભો થા.
નથી કરું.
લાઇટ છે ને અહીંયા જે સાવ અંધારું અંધારું આવે છે. ઊભો થા. સાંજની રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે ને અત્યાર સુધી વરસાદ સતત ચાલુ હતો, આવતો તો જાતો તો એવી રીતે ઝરમર ઝરમર. અને જો હવે આખું ચોમાસું ઘરની અંદર છે ને બસ બધે કપડાં કપડાં જ દેખાશે, કારણ કે ગમે એમ કરીને તો સુકાય જ નહીં. પંખો ચાલુ રાખીને ગમે એ કરીને તોય કાંઈ વાંધો નહીં. આજના ડિનરમાં બનાવવાનું છે કુંભણીયા ભજીયા. તો પ્રિપરેશન તો ક્યારની કરતી હતી હું. એક તો કોથમરી અત્યારે બહુ મોંઘી છે, લીલું લસણ મળે નહીં, એટલે છે સૂકું લસણ, મરચાં ને આદુ. ક્યાં હે ભાઈ?
પડ્યો કેવું લાગ્યું? આ વિડિયો ઉતાર, વિડિયો ઉતાર.
તો જો આટલું કટિંગ થઈ ગયું છે અને આ છે કોથમરી, આ બધું મિક્સ કરી અને બનાવવાના છે કુંભણિયા ભજીયા. પડ્યો છે તો ડાન્સ કરે,
દુખે તો હેવા જી તો
તોય ડાન્સ કરવાનું હોય.
તો ગાઈઝ, અમારા આમ કહીને તો હું કુંભણિયા ભજીયા બનાવ્યા હે, પણ આમ કુંભણિયા નથી લાગતા,
મોટા થાય છે પણ થોડા તળવા દે,
તમે સોડા નાખાય એટલે નકર તો કડક સરસ થાય,
ભજીયા જેવું લાગે છે.
થોડા તળવા વધારે દે એમ.
એટલે કડક થાય નહીં.
તો પિયુષભાઈ, તમે ખાઈને જરાક
નહીં ને બસ
ટ્રાય તો કરું
કયો કે કેવા લાગે છે?
સરસ છે.
સરસ છે.
હા.
અચ્છા, તો અહીંયા લીંબુની સાથે ખાસવાની અંદર છે ને મીઠું ને હિંગ એવું બધું નાખીને.
શિયાળા જેવો મસાલો ન હોય.
ઓ, કેટલા
અને સાથે છે ડુંગળી. तो इसके साथ खाएंगे आज हम लोग ये.
હે, મસાલો ઓછો છે ને?
હા, ઓછો.
પણ એ તો અત્યારે સીઝન પ્રમાણે હોય ને.
લ્યો. કે તો શું કહેવાય આવી એમને લોટ ખવડાવી ભાઈ તો.
મારા બા
અને ખાઉં.
And as always, as a Gujarati GMKOC.
Tarak Mehta ચાલતું હોય જમવા ટાઈમે, મોસ્ટલી બધાને ઘરે જ ચાલતું હોય. ભીડે ભાઈ કંઈક ગુસ્સે થાય છે ક્યારના.
કુલ કુલ.
કાંઈ વાંધો નહીં. સારા જ છે, સરસ.
ગરમ ગરમ હા.
હા, મસ્ત એકદમ કડક થઈ જાય છે. કડક ફૂલ ખાવા હોય ને તો સોડા નહીં નાખવાના.
એક એડ આવી મિક્સમાં. રેડી.